Girnar ની Lili parikrama આ વર્ષે આશરે આઠ લાખથી વધુ લોકોએ પૂર્ણ કરી છે, પરંતુ ખાસ તો પરિક્રમાના છત્રીસ કિલોમીટરના રૂટ પર પ્રતિબંધિત પ્લાસ્ટિકનો કચરો જોવા મળ્યો હતો. માવાના કાગળો અને પ્લાસ્ટિકના ઝબલાનો જમાવડો પણ જોવા મળ્યો હતો. જંગલમાં પ્લાસ્ટિક જતું અટકાવવામાં તંત્ર અસમર્થ રહ્યું છે, કારણ કે જંગલમાં જતું પ્લાસ્ટિક અટકાવવા માટે તંત્ર દ્વારા અનેક ટીમોની રચના કરી અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવી તૈયારી બતાવી અને જંગલમાં જતું પ્લાસ્ટિક અટકાવવામાં આવશે, પરંતુ પરિક્રમા હજુ પૂર્ણ નથી થઈ ત્યારે જ અંતિમ દિવસે પરિક્રમાના રૂટ પર અસંખ્ય માવાના પ્લાસ્ટિક અને ઝબલાના કોથળીઓ જોવા મળી રહી છે. વીસ હજારથી વધુ લોકોની તબિયત લથડી. મિત્રો, બીજી તરફ પાણીના ઝરણા નજીક પણ પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઢગલા જોવા મળી રહ્યા છે, જેથી કરીને કુદરતી પાણીના રિસોર્સને પણ નુકસાન પહોંચ્યું છે. તેમજ ગંદકીના ગંજ જોવા મળતા લોકોના આરોગ્ય પણ જોખમ રહેતા વીસ હજારથી વધુ લોકોની તબિયત લથડતા આરોગ્ય સારવાર લેવાની ફરજ પડી હતી. Girnarની Lili parikramaમાંથી દારૂ ઝડપાયો. મિત્રો, દારૂનું દૂષણ હવે દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે હવે Girnarની Lili parikramaમાંથી પણ દારૂ ઝડપાયા બાદ લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. વન વિભાગ જ્યારે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભયારણ્ય અને ગિરનાર સ્વચ્છ કરવાની વાતો કરતું હોય અને તે માટે તેણે અલગ અલગ ચેકપોસ્ટ બનાવી પરિક્રમા કરવા આવતા લોકોના માલસામાન ચેક કરતા હોય, ત્યારે આટલી મોટી સંખ્યામાં દારૂનો જથ્થો પરિક્રમા શરૂ થાય તે પહેલાં ઇટાવા ઘોડીથી સાત કિલોમીટર દૂર આવેલા ઝીણા બાવાની મઢી સુધી પહોંચી ગયો, તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. વન વિભાગ કે પોલીસની મીઠી નજર તો નથી ને તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સાધુ સંતોમાં પણ આ સમાચાર વાયુવેગે ફરી વળતા તેમાં પણ રોષ ફેલાયો હતો અને આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. જૂનાગઢ ખાતે Girnarની Lili parikrama દરમિયાન મોબાઈલ ચોરીની ઘટનાને અંજામ આપતા ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢના ગરવા ગિરનારની ગોદમાં યોજાતી Lili parikrama તેના અંતિમ ચરણમાં પહોંચી છે, ત્યારે અહીં આવતા પરિક્રમાર્થીઓના સામાન અને મોબાઈલ ચોરી થવાના કિસ્સા પણ પ્રકાશમાં આવ્યા છે. તેવામાં પરિક્રમાર્થીઓના મોબાઈલ ચોરીની ઘટનાને અંજામ આપતા ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. નળ પાણીની ઘોડીથી બોરદેવી જતા પરિક્રમાના માર્ગ પર ભારે ભીડ વચ્ચે સતત પેટ્રોલિંગ કરતી જૂનાગઢ પોલીસે શંકાના આધારે ચાર શખ્સોની પૂછપરછ કરતા તેઓએ વટાણા વેરી દીધા હતા. મોબાઈલની ચોરી કરતા સન્ની, રાજુ, રમેશ અને દાદુ નામના શખ્સો પાસેથી પોલીસને રૂપિયા એક પોઈન્ટ નેવું લાખની કિંમતના એકવીસ નંગ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. ત્યારે હાલ જૂનાગઢ પોલીસે ચારેય શખ્સોની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.